સુરતના પાલનપુર ગામ પાસે વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે અને નહેર પર થયેલા દબાણ વરસાદી પાણીના નિકાલમાં અવરોધરૂપ હોવાની આક્ષેપ સ્થાનિકો દ્વારા કરાયો હતો અને રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપી આ અંગે રજૂઆત કરી છે. પાલનપુર ગામ અને પાલનપુર વિસ્તારના ડ્રેનેજ અને વરસાદી પાણીના નિકાલ માટે એક ખાડી છે, જે વર્ષોથી કાર્યરત છે અને તેનું પાણી ઈચ્છાપોર ખાડીમાં સીધું જાય છે ખુલ્લામાં. પરંતુ પાલનપુર ખાડીની પાસે રાયઝોન નામની બિલ્ડિંગનો પ્રોજેક્ટ ચાલુ થવાનો હોય ખાડી નડીને તેના બિલ્ડરે ગેરકાયદે રીતે ખાડીનો ભાગ પુરાણ કરી દીધો છે, જેના કારણે ગત સમયમાં જે વરસાદ પડ્યો હતો, જેનાથી પાલનપુર ગામતળ વિસ્તારમાં કેટલાક ઘરોની અંદર વરસાદી પાણી અને ગંદુ પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે ગરીબ પરિવારો હેરાન થયા છે. જે અંગેની જાણ હોવા છતાં, પશ્ચિમ ઝોનના અધિકારીઓને ખબર હોવા છતાં પણ બિલ્ડર દ્વારા પૂરી દેવામાં આવેલી ખાડીને ખુલ્લી કરવામાં આવી નથી. ત્યારે આ વિસ્તારમાં 1થી 2 ઇંચ વરસાદ પડતા પાણી સંપૂર્ણ ભરાઈ જવાની સમસ્યા ઊભી થાય છે. આ ખાડી પુરાણને કારણે વરસાદ પડતા પાછા ફરીથી પાણીનો ભરાવો અને ગરીબ લોકોના ઘર સુધી પાણી પહોંચી જાય છે. ત્યારે પાલિકાના અધિકારીઓની માત્ર આ બિલ્ડરને હિતાર્થે કાર્ય કરી રહ્યા છે, પરંતુ મુશ્કેલીનો સામનો કરી રહેલા લોકોના માટે કોઈ જ કાર્ય ન કરતા હોવાને કારણે લોકોની મુશ્કેલી દિવસે ને દિવસે વધી રહી છે. એ બાબતોને કારણે રોષે ભરાયેલા લોકોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
મહેશ પટેલ. હું અત્યારે આપણે પશ્ચિમ ઝોન કચેરી ઊભો છું. પાલનપુર વિસ્તારની અંદર હરપતિવાસ, મહાદેવ મોહલ્લો, આ બધા વિસ્તારોમાં છેલ્લા કેટલા દિવસથી વરસાદી પાણી અને ગંદા પાણીનો ભરાવો થઈ ગયો. લગભગ બધા છાપરાઓની અંદર ઘરોમાં પાણી છે અને તંત્ર એમાં નિષ્ફળ ગયું છે. અને તંત્રમાં એમાં જ્યારે રજૂઆત કરવા આવ્યા કાર્યપાલક ઇજનેરશ્રીને, ત્યારે એમણે એવું કહ્યું કે બે લોકો રજૂઆત કરો, પણ સ્થાનિક લોકોની રજૂઆત સાંભળવી નથી અને બહેનોને જે હતું જે વ્યથા જે છે તે વ્યથા બી સાંભળવા તૈયાર નહીં હતા અને કહ્યું કે હું જોઈ લઈશ, જોઈ લઈશ એટલે શું? આજે કેટલા દિવસ થયા? તમે કાર્યપાલક ઇજનેર છો, સ્થળ પર ગયા જ નથી, એ પુરવાર થાય છે. આજે બિલ્ડરે ખાડી, ગંદા પાણીની ખાડીને પૂરી દીધી છે, એના કારણે આજે આ સમસ્યા ઊભી થઈ છે. જો એ પાણી અત્યાર સુધી સતત વહેતું હતું ને જો વહેતું રહે તો આ પ્રશ્ન ઊભો નહીં થાય.
સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ મંજૂર કરેલો છે તો શું?
સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ 2018માં જેની ખાસી જરૂરિયાત હતી તે માજી કોર્પોરેટર ઉષાબેન પટેલની ભલામણથી મંજૂર થયેલો, પણ અત્યારે 18થી 23 થયું, હજુ સુધી એ ચાલુ થયો નથી. કયા કારણોસર ચાલુ કરવામાં આ નથી આવતો, એના વારંવાર કમિશનરશ્રીને બી મેલ કર્યા, પણ એનો કોઈ જવાબ આપતા નથી.
તો સ્થાનિકો દ્વારા દબાણને લઈને વરસાદી પાણીનો ભરાવો થતા હોવાના આક્ષેપો કરાયા છે, ત્યારે મામલે તંત્ર દ્વારા તપાસ કરાશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.